સુરત શહેરમાં વિવિધ વિસ્તારોમાં રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. આવા સમયે પાલનપુર જકાતનાકા પાસે આજે સવારે એક 6 વર્ષીય બાળકીને હડકાયેલા જેવા કૂતરાએ 6 બચકા ભરતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સુરત નવી સિવિલથી મળેલી વિગત મુજબ પાલનપુર જકાતનાકા પાસે રહેતી 6 વર્ષીય શ્રદ્ધા રાઠોડ આજે સવારે પોતાના ઘરની બહાર બેઠી હતી ત્યારે બાળકીને હડકાયેલા જેવા રખડતા કૂતરાએ જમણા પગના જાંઘ સહિતના પગમાં 6 જેટલા બચકા ભર્યા હતા, જેથી બાળકીનો રડવાનો અવાજ સાંભળીને પરિવાર સહિતના લોકો દોડી આવ્યા હતા અને કૂતરાને ભગાડ્યો હતો. બાદમાં બાળકીને તેના પરિવારના સભ્યો સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર વિભાગમાં લાવ્યા હતા. ત્યાં ડોક્ટરે તેમને સારવાર કરીને હડકવા વિરોધી રસી મૂકી હતી. જોકે બાળકીને હડકાયેલા જેવા કૂતરાએ બચકા ભરી હોવાથી તેના પરિવારજનો ચિંતાતુર થઈ જવા પામ્યા હતા. જ્યારે આ કૂતરાએ તો તે વિસ્તારમાં વ્યક્તિને પણ અનેકો વ્યક્તિને પણ બચકા ભરી હોવાનું સિવિલ ખાતે તેમના પરિવારે કહ્યું હતું. આવા સંજોગોમાં બાળકીને ઓબ્ઝર્વેશન માટે સિવિલમાં દાખલ કરશે તેવી રાહ જોઈને બેઠા હતા, પરંતુ સિવિલમાં બાળકીને દાખલ નહીં કરતા ઘરે લઈ ગયા હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. નોંધનીય છે કે છેલ્લા કેટલાક સમયથી સુરત શહેરમાં રાંદેર, અડાજણ, નાનપુરા, કતારગામ, વરાછા, પાંડેસરા, ભેસ્તાન, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારોમાં રખડતા ભટકતા કૂતરાનો ત્રાસ વધી ગયો છે. જેથી પગપાળા જતા વ્યક્તિ કે પછી બાઇક પર જતા વ્યક્તિઓની પાછળ દોડી કૂતરા બચકા ભરે છે. વર્ષ 2022માં જૂન માસ સુધીમાં 5448 વ્યક્તિઓને કૂતરાએ બચકા ભર્યા બાદ સારવાર અને હડકવા વિરોધી રસી મૂકવા માટે નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.